પાવી જેતપુર તાલુકો સિહોદ ગામના ગ્રામજનો દ્વારા સરકારી ડાયવર્ઝનનું કામ બંધ કરાયું. વિગતે વાત કરીએ તો પાવી જેતપુર તાલુકાના સિહોદ ગામ ખાતે ચાલુ સરકારી ડાયવર્ઝનના કામને આજે ગામના ગ્રામજનોએ તીવ્ર વિરોધ સાથે બંધ કરાવ્યું છે. માહિતી મુજબ કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝન પર રેતી અને માટી ભરાણ કરી નવો રસ્તો બનાવવાનો પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ ગ્રામજનોનું કહેવું છે કે માટી ભરાણથી બનેલું ડાયવર્ઝન વરસાદી પાણી આવતા જ ધોવાઈ જાય છે, જેના કારણે સરકારના લાખો રૂપિયાનો બગાડ થાય છે, પ્રજાને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પ્રજાજનોની સ્પષ્ટ માંગણી છે કે ડાયવર્ઝન પિલર આધારિત મજબૂત રીતે બનાવવામાં આવે, પુલ બનવા સુધી ટકાઉ અને સલામત વ્યવસ્થા ઊભી કરવામાં આવે. છેલ્લા બે વર્ષથી આ ડાયવર્ઝન વારંવાર તૂટી જવાને કારણે છોટાઉદેપુર જિલ્લાના વેપારીઓ, શિક્ષકો અને મુસાફરોને ભારે મુશ્કેલી સહન કરવી પડી રહી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો સરકાર મજબૂત અને લાંબા સમય સુધી ટકી શકે એવું ડાયવર્ઝન બનાવે તો લોકોની હકીકત સમસ્યા દૂર થઈ શકે. સિહોદ ગામના લોકોનો આ વિરોધ વિકાસના કામની ગુણવત્તાને ટકાઉપણાની માંગ માટેનો ચેતવણીરૂપ અવાજ કહેવાય. અશોક ઠક્કર, Madhya Gujaratno Awaz news, Pavi Jetpur.
શું આજે ઘટના ઘટી છે, કેમ ગ્રામજનો ભેગા થયા છે અને શું બાબતને લઈને આજે અહીંયા એકત્ર થયા?
હવે આમાં શું છે કે અમે છેલ્લા બે દિવસથી જોઈએ છે, આ સરકારી ડાયવર્ઝનનું કામ ચાલુ થયું તો અમે બે દિવસથી જોતા હતા કે આ લોકો કરે છે શું એમ, કારણ કે અમને એ નહીં ખબર પડતી કે આ લોકો આ એનએચ છપ્પન છે, નેશનલ હાઈવે છે, એનું ડાયવર્ઝન બનાવે કે શું કરે એ ખબર નહીં પડતી એમ. કારણ કે તમે જોઈ શકો છો અહીંયા માત્ર આની કરતાં અમે જનતા ડાયવર્ઝન સારું બનાવ્યું. એમાં જનતા ડાયવર્ઝનની અંદર જ્યારે ભૂંગળા મૂક્યા ને તો નીચે પિચિંગ કર્યું પથ્થરનું અને પછી બનાવ્યું હતું. અને જ્યારે આ લોકો ડાયરેક્ટ રેતીના ઢગલા મારીને મતલબમાં ઉપર સ્લોપ આપવાની વાત કરે. હવે સાહેબ માત્ર હજુ આ બ્રિજનું કોઈ ઠેકાણું નહીં, બરાબર? હવે આવતા ચોમાસું કાઢવું કેવી રીતે અમારે એમ? જ્યારે સર અમે તો લોકોના રૂપિયાથી ડાયવર્ઝન બનાવ્યું છે, જ્યારે આ તો સરકારના રૂપિયા બને તો થોડું તો વ્યવસ્થિત આ લોકોને મતલબમાં અને જે એન્જિનિયર એને બુદ્ધિ છે કે નહીં એ ખબર નહીં પડતી અમને એમ. આ ભારત નદીમાં ડાયવર્ઝન કઈ રીતનું બનાવવું ને એ એને અહીંયા આવીને જોવે છે કે જોતા જ નહીં એ ખબર નહીં પડતી એમ. એટલે અમે અહીંયા આવ્યા અને અમે એનું કીધું કે ભાઈ તમારે બનાવવું હોય તો તમે સલિયા ટાઈપનું જો આ ડાયવર્ઝન બનાવવું હોય તો તમે બનાવો, બાકી આ ડાયવર્ઝન બનાવવાની કોઈ જરૂર નહીં અમને આ રીતનું. બાકી અમારું જનતા ડાયવર્ઝન ચાલવાનું છે ઉનાળા સુધી, બરાબર? અમારે ડાયવર્ઝનનો મતલબ શું સાહેબ એમ? આજુબાજુની પબ્લિક આજે ત્રણ ત્રણ વર્ષથી હેરાન થાય છે સાહેબ. ડાયવર્ઝન ચોમાસામાં સરકાર રૂપિયા આલે છે, ચોમાસામાં પબ્લિકને તકલીફ ના પડે એના માટે રૂપિયા આપે છે. દર ચોમાસામાં તકલીફ પડવાની હોય તો પછી આ રીતનું કોઈ જરૂર જ નહીં સરકારના રૂપિયા બગાડવાની. આ તો ફક્ત ને ફક્ત પ્રજાના પૈસાનું પૈસાનું પોણી કરવા ધંધા કહેવાય માત્ર.
ત્યારે તમારી લોકોની શું માંગ છે?
અમારી માંગ છે કે સ- સલિયા ટાઈપ કો તો પછી પિલર. સાહેબ, આમાં ત્રણ પિલર કાઢે ને તો એ આરામથી નીકળી જાય એવું છે. આજે આ રેલવે આ આ બ્રિજ વાળા પિલર કાઢ્યા છે સાહેબ, મહિનાની અંદર સો સો સાત સાત પિલર કાઢી નાખતા હોય તો એમાં ત્રણ પિલરની જરૂર છે. ત્રણ પિલર આવી દેવામાં શું તકલીફ પડતી છે સાહેબ? એમ પિલર વાળું કરો કો તો પછી સલી બનાવો તો જ ટકશે ડાયવર્ઝન, અને તો જ બનાવો. બાકી આ રીતે જો કામ કરવાનું હોય તો અહીંયા કામ કરવાની કોઈ જરૂર નહીં. અને ઉલટું અમારી આ ગ્રામ પંચાયતની જગ- આ જે જગ્યા આવેલી છે ને એને વધારે દેવાનું. આજે તમે સાહેબ વિચાર કરો, કઈથી માટી હતી એની જગ્યાએ આ ડાયવર્ઝન ગઈ સાલ આ ખોદી દીધું, આ સાલ પેલી બાજુ ખોદી નાખ્યું અને અહીંથી અહીંથી જ ખોદે સાહેબ. એટલે અમારો સખત વિરોધ છે આનો કે તમે કરો ને તો વ્યવસ્થિત બનાવો સાહેબ.
શું નામ તમારું?
દીપકભાઈ.